ચોકે.
નહીં મળે દીકા, તું કેટલું બી આમ આમ કરે ને તો બી તને નહીં મળે.
પાપા
હે, તું ભલે કેટલું બી આમ આમ કર. તો hey guys, welcome to my channel. मैं आपका छोटा सा नन्हा सा प्यारा सा बच्चा Shivu Boi. તો આવી ગયા છે નવો વ્લોગ લઈને. તો ગુડ મોર્નિંગ ગાઈસ. ના, ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન. હે, ગુડ આફ્ટરનૂન કહી દે. આ હાથ નીચે લાવને બોલ, હવે બોલ ગુડ આફ્ટરનૂન. હે, હા, ગુડ આફ્ટરનૂન કહી દે.
બગજરો પાય પાડે નહીં ખાય.
અમને વાગવામાં અત્યારે 12:30 કહી દે, 12:30 થયા. હું બાય એવું ચાલુ કર્યું બાય, 12:30 થયા એટલે ગુડ આફ્ટરનૂન કહેવાનું. હજી મોડું થઈ ગયું એમ, ઉઠવામાં મોડું થઈ ગયું એમ કહી દે.
મોડું થઈ ગયું.
ઉઠવામાં મોડું થઈ ગયું ગાઈઝ અમને, પછી નાવામાં મોડું થઈ ગયું એમ તો કહી દે.
નાનું મોડું થઈ ગયું.
હવે શું કરવાનું?
હવે ઊંઘી જવાનું.
હવે ખાય કોણ? તો ખાવાનું નહીં, આપણે ખાવાનું છે ને. અમે તો પેલું બનાવ્યું છે, જો આ બનાવ્યું, આ ખાવાનું છે. તો નહીં ખાવાનું દીકા? તો નહીં ખાવાના?
રોટી આપો.
જંગલી
રોટી.
રોટી નહીં અમાતા, રોટી નહીં,
નથી બનાવી. તું ના પાડેલી ને એટલે તારી બનાવી નહીં.
તારે બનાવી જ નહીં રોટલી. ચાલો ચાલો, અમે તારે રોટલી નહીં બનાવી, રોટલી નહીં.
બાય બાય બાય.
બાય કે દે, ખાઈને મળીએ એમ કે.
ખાને મળે.
ક્યાં જવાનું છે આપણે?
ખાવાનું છે જ નહીં તારું. તું ના પાડી એટલે
હા,
પાપડ પાપડ.
બનાવી જ નહીં.
તા પાપડ તો એ જમવામાં છે. હું કહી દઉં, જો કોબીજનું શાક, ખીચડી ને પાપડ.
પાપડી.
પાપડ પાપડ છે.
પાપડ.
શું છે?
પાપડ પાપડ પાપડ.
Good afternoon.
તને
આફ્ટરનૂન, good afternoon. હાજો હાજો, પડે પડે. ચલો ચલો, જમવામાં મોડું થઈ ગયું, ચાલો ફટાફટ ચાલો જલ્દી, જમવામાં મોડું થઈ ગયું છે આજે. તો હમણાં ઉઠીને નાસ્તા ટાઈમ ચાલે છે અમારો, મારો જ ખાલી, મમ્મીનો નહીં. તો ખાઈએ છીએ. આ ગાંઠિયા બહુ મસ્ત છે ગાઈસ. આ ગાંઠિયા એકદમ સ્પોટ સોફ્ટ ગાંઠિયા છે, સ્પોટ સોફ્ટ સોફ્ટ ગાંઠિયા છે. તો ને આ બહુ કડક છે પેલા બીજા ને વેફર. આટલો નાસ્તો છે આજે, ખાઈએ હવે. મમ્મી તમે ખાવાનું? મમ્મી, હા મમ્મી તમે નહીં ખાવ? થોડો તો ખા, થોડા. પછી મમ્મીથી જમાય નહીં ને એટલે <laughs> મમ્મી એવું કે
બે ટાઈમ જમવાનું છે.
હે
બે ટાઈમ જમવાનું છે, આપણું નહીં ખાવાનું.
બે ટાઈમ હવારે કેટલું મજા નહીં આવી.
તારે જીમમાં બંધ થઈ ગયું ને?
ના ના, કાલે જવાનું, કાલે જવાનું છે ભાઈ, કાલે કાલથી જવાનું ફરીથી રૂટીન. મેં તમને કીધું ને પેલું શૂટમાં જ્યાં ગયો એટલે પેલો ખોળવાઈ ટાઈમ, એટલે કાલથી ફરીથી રૂટીન ચાલુ થઈ જશે. ખાઈએ નાસ્તો.
The next day.
ગાઈસને કહી દે પેપ્સી, ગાઈસને કહી દે.
હવે થોડું કેમ લીધું?
ચાલ,
પેપ્સી લેશું ગાઈસ.
કોણ આપવાનું?
શિવમ કાકા.
કેટલી?
કેટલી જોઈએ?
બે.
કાં જોઈએ?
શીશમાંથી આપજો.
કાકી આપે હમણાં, જો કાકી આપે.
કેટલી જોઈએ?
કેટલી જોઈએ?
આટલી બધી.
આ હાથ પાછા કર દો.
હાથ પાછળ કરો, જીબડી કાઢો, જીબડી કાઢો.
આ ચાલો ચાલો, પેલા હાથ પાછો તો કર, આંખ બંધ કર. ચાલો કાકી અમે જો.
કેટલી જોઈએ?
આપો.
કાં આપું
શીશમાંથી આપો.
તને? કાં આપું તને? કાં જોઈએ? ગાલ પર જોઈએ?
શિવમ એટલે કरून દેજે.
ગાલે.
શિવમ એટલે કरून દેજો.
ગાલ પર જોઈએ તને? ના ભાઈ ના, તા બાએ ના પાડી છે. તા બાને પૂછ્યા પેલા, તા બાને પૂછ્યા તો આપું. તા બાને પૂછ્યા. ના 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 ના. હે ગાઈઝ, આપણે કેવું કરે છે ખબર વ્લોગમાં હવે કે છે ને, હવે કાલનો વ્લોગ હોય ને આજનો વ્લોગ, એટલે છે ને બંને કમ્બાઈન કરીને 2 દિવસના વ્લોગ ઉતારીને એક દિવસ મૂકું છું, એટલે એટલું નેક્સ્ટ ડે કરીને. કેમ કે એક દિવસમાં જે હું કરું છું ને એ પ્રોપર બધું આવતું નથી. મેં જોયું મારા વ્લોગમાં કે પ્રોપર જે વસ્તુ બધી લેવી જોઈએ ને એ બધી આવતી નથી. એટલે છે ને હવે મેં 2 દિવસ ઉતારું વ્લોગને, એટલે કાલે આજે ઉતારું, કાલે ઉતારું ને પછી ત્રીજા દિવસે બેને કમ્બાઈન કરીને પછી હું વ્લોગ મૂકું છું. એટલે એવું કર્યું છું હવે, કેમ કે પછી બધું જે કન્ટેન્ટ જોઈને મળતો નથી એના કારણે. હવે ગાંઠિયા ખાવા?
ગાંઠિયા ખાવા છે?
મોળા ગાંઠિયા, એકદમ
આપું?
કેફસી.
હા,
મોળા ગાંઠિયા છે, ખાવા હોય તો બોલ.
કેફસી ખાવ.
મોળા ગાંઠિયા છે, ખાવા છે તારે?
કેફસી ખાવા.
ક્યાં જોઈએ બોલ?
જવું જ ન જાઉં પછી નહીં.
ખલાસ થઈ ગઈ.
હા,
આપો.
તું ખલાસ થઈ ગઈ,
નહીં ખલાસ.
એ ગંધી તો
ગંદી છે.
મેસ્ટ્રો કरून टाकू पोरांना.
ગલી નથી.
ચોકલેટ આપો.
ચોકલેટ આપો.
ચોકલેટ વાળી એની રોજ ચોકલેટ, એની રોજ ચોકલેટ ખાવી છે. ફટકારું ચોકલેટ માંગતો.
ના ના,
ચોકલેટ આપો.
ના, ગાંઠિયા ખાવા હોય તો આપું ગાંઠિયા.
વેફર ખાઈ? વેફર, વેફર ખાઈ.
ચાલ બસ, ચાલ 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 ને તને છટકા આપું. ચાલ એમ કાકા.
ચોકલેટ.
નહીં મળે દીકા, તું કેટલું બી આમ આમ કરે ને તો બી તને નહીં મળે. હે તું ભલે કેટલું બી આમ આમ કર, ભલે કેટલાય મસ્કા માર, તને નહીં મળે. મસ્કા બદલાય માર ગાઈસ, કેટલા મસ્કા મારે. કાકીને કે, કાકી આપે. મારા હાથમાં થોડી ફ્રીજની ચાવી છે. ચાવી કાકી પાસે છે ફ્રીજની. જા કાકીને કે. ના બાપા, કાકી પાસે ફ્રીજની ચાવી છે, આપણે નહીં આપીએ. મસ્કા મારે ગાઈસ, મસ્કા. જા જા જા, કાકીને કે. નો તું કોઈ બી કે દીકા, તને તો નહીં જ આપવાની, મને નથી ખબર હે ને. જા કાકીને કે, કાકીને કે હું નહીં આપું, મને નહીં, ચાવી નહીં મારી પાસે. કાં છે બતાવો? કાકી પાસે ચાવી લઈ આવજા પહેલાં. જા કાકી પાસે ચાવી લઈ આવ. કાકી પાસે ચાવી તો લઈ આવ ફ્રીજની. ફ્રીજની ચાવી લઈ આવજા.
ખલાસ થઈ ગયું બકા.
ચો જા, બતાવે જા. બહુ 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 પેલું કરે ગાઈસ, મસ્કા મારતો હતો હમણાં. બાકી આવો છે નહીં મસ્કા મારું. જે જોઈતું હોય ને તો જ મસ્કા મારે, બાકી નહીં મારે. કાં નાખી દીધી પેપ્સી?
ઉપર.
નાખી દીધી ને? હવે નથી ને, ખલાસ ને? ચોકલેટ મળી ને? કાં મળી બટા? કેટલે ચોકલેટ આપી દીધી ફાઇનલી? ચોકલેટ મળી ગઈ? લા, મને લગા, કાં લગાવ્યું મને? ક્યાં લગાવ્યું? ચપ ચપ બટન બતાવ તો ખરી, મળી એમ બતાવો ને. ફૂસલે ફૂસલે ચોકલેટ મળી ગઈ કે? તો ગાઈસ, હમણાં વાગવામાં થઈ ગયા છે 7:45માં 5 બાકી છે. તો હમણાં જમવાનું રેડી થઈ ગયું છે, તો જમવામાં જશે. મસ્ત વાતાવરણ વરસાદ જેવું છે અને મજા જ આવે આવું ખાવાની. તો જોઈ લો, વડાપાવ, વડાપાવ બનાવ્યા છે. તો મરચાં છે, સોસ છે, તીખા તીખા મરચાં, ગરમા ગરમ વડાપાવ ખાવાના છે. તો વડાપાવ બહુ દિવસથી નહોતા ખાધા વડાપાવ. એટલે ખાધેલા ખરી, ખાધેલા ખરી, વાત તો સાંભળો, પણ બહારના ખાધેલા મમ્મી એમ, બહારના ખાધેલા. મમ્મીનું રિએક્શન હે, હવે બોલવા તો દો આગળ, મારું સેન્ટેન્સ તો પૂરું થવા દે કે ભાઈ બહારના વડાપાવ ખાધા, ઘરના નહોતા ખાધા. તો આજે વડાપાવ ખાઈશું મસ્ત આજે ગરમા ગરમ. ભજીયા તો ખાઈએ જ છે, પણ વડાપાવ કંઈક અલગ જ છે આજે. ના, શેકેલું કે નહીં, આપણે કોરું જ વડાપાવ. વડાપાવ બધા શેકેલું નહીં. હા, ના, ચટણી બટની કંઈ જ નહીં, કોરું પ્લેન વડાપાવ, પ્લેન.